લોકસભાની ચૂંટણી આવી રહી છે અને દરેક રાજકીય પક્ષે હવે ચૂંટણીની તૈયારી શરૂ કરી દીધી છે. ભાજપે એકસો ને પંચાણું ઉમેદવારની યાદી જાહેર કરી છે, તો ગુજરાતમાં છવ્વીસમાંથી પંદર બેઠક પર મિત્રો ઉમેદવારના નામ જાહેર કર્યા છે. હજી પણ અગિયાર બેઠકો માટે ઉમેદવારના નામની જાહેરાત કરાઈ નથી. એ પહેલાં મિત્રો મહેસાણા બેઠક પરથી આપણા પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે દાવેદારી નોંધાવી હતી અને હવે અચાનક નીતિન પટેલે એવું નિવેદન આપ્યું છે કે તેમને ચૂંટણી લડવાની ઈચ્છા નથી. જેવી રીતે નીતિન પટેલની ઈચ્છા નથી તેવી જ રીતે દિલ્હીના સાંસદ હતા ગૌતમ ગંભીર, જે કે જેઓ ક્રિકેટર છે, તેમણે પણ કહ્યું છે કે તેમને ચૂંટણી લડવાની ઈચ્છા નથી, તેમને દાવેદારી તો નોંધાવેલી જ હતી. હવે મિત્રો ગુજરાતના એક કેબિનેટ મંત્રી છે kuvarji bavaliya, તેમણે પણ સુરેન્દ્રનગર બેઠક પરથી મિત્રો લોકસભાની ચૂંટણી લડવા માટે દાવેદારી નોંધાવી હતી અને હવે તેમણે પોતે જ કહ્યું છે કે મારી લોકસભાની ચૂંટણી લડવાની ઈચ્છા નથી. બોટાદનું એક ગામ છે, ત્યાં વિવિધ વિકાસ વિકાસલક્ષી કામનું લોકાર્પણ કરવા આવેલા કુંવરજી બાવળિયાએ મિત્રો કહ્યું હતું કે મેં હાઈકમાન્ડને વિનંતી કરી છે કે મારે રાજ્યની જનતાની સેવા કરવી છે. ભૂતકાળમાં પાંચ વર્ષ હું લોકસભામાં જઈ આવ્યો છું, આથી હવે મારી લોકસભા ચૂંટણી લડવાની ઈચ્છા નથી. મિત્રો કોંગ્રેસથી kuvarji bavaliya છે એ ઓગણીસો પંચાણુંથી બે હજાર સાત સુધી ધારાસભ્ય રહી ચૂક્યા છે. તેઓ પહેલાં કોંગ્રેસમાં હતા. જ્યારે બે હજાર વર્ષ બે હજાર નવની લોકસભાની ચૂંટણી આવી ત્યારે પણ મિત્રો તેઓ સાંસદ તરીકે ચૂંટાયા હતા. વર્ષ બે હજાર સત્તરની ચૂંટણીમાં kuvarji bavaliya કોંગ્રેસમાંથી ચૂંટાયા, પરંતુ બે હજાર અઢારમાં રાજીનામું આપી અને ભાજપમાં તેઓ જોડાયા હતા. ત્યારથી તેઓ આ વિસ્તારમાં ભાજપમાંથી જ ચૂંટાઈ આવે છે. અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ kuvarji bavaliya Rupani સરકારમાં કેબિનેટ મંત્રી હતા. હાલમાં તે ભૂપેન્દ્ર પટેલની સરકારમાં પણ કેબિનેટ મંત્રી છે. ભાજપ અને કોંગ્રેસમાં મિત્રો અત્યારે જોઈએ તો ફરક જ એ છે કે ભારતીય જનતા પાર્ટી છે ઉમેદવાર પાસે બોલાવે છે કે મારે ચૂંટણી નથી લડવી, જ્યારે કોંગ્રેસ છે તેમાં ઉમેદવારને કોઈને ટિકિટ નથી મળતી તો તે અત્યારે બળવો કરે છે અને કોંગ્રેસની સામે તેઓ ઊભા રહે છે.